હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ફક્ત આઠથી દસ મિનિટમાં તૈયાર થઈ જાય એવી લીલા લાલ મરચાં અને લસણની ચટણી. મરચાંનું અથાણું તો તમે બહુ જ બનાવીને ખાધું હશે, પરંતુ આ ચટણી એકવાર બનાવજો, એટલી બધી ટેસ્ટી તૈયાર થાય છે કે તમે મરચાંનું અથાણું પણ ભૂલી જશો. તો એના માટે અહીંયા મેં અઢીસો ગ્રામ લાલ મરચાંને સરસ રીતે ધોઈ અને કોરા કરીને લીધેલા છે. સાથે જ ત્રણ ગાંઠિયા લસણની કળી એને પણ ધોઈ અને કોરી કરીને લીધેલી છે. લસણની કળી તમે ઓછી પણ લઈ શકો છો. અને ચટણીને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે અહીંયા મેં એક ચોથાઈ કપ મીઠા લીમડાના પાન સરસ રીતે ધોઈ અને કોરા કરીને લીધેલા છે. તો બધી જ વસ્તુને અહીંયા તમારે સરસ રીતે કોરી કરીને લેવાની કે જેથી ચટણીને વધારે દિવસો સુધી સ્ટોર કરી શકાય. હવે મરચાંને સમારી લઈશું. તો પહેલાં ડીટિયાનો ભાગ કટ કરી લેવાનો અને મરચાંની તીખાશ થોડી ઓછી થઈ જાય ને એના માટે અહીંયા હું થોડા મરચાંને આ રીતે બે ભાગમાં કટ કરી વચ્ચેથી બી અને નસનો ભાગ કાઢીને લેવાની છું. મરચાં ઉપર ડાઘો હોય તો એને તમારે આ રીતે કાઢી નાખવાનો. પણ જો તમને ચટણી તીખી જ પસંદ હોય ને તો મરચાંને તમારે નસ અને બીનો ભાગ કાઢ્યા વગર જ તમારે મરચાંને આખા જ નાના નાના ટુકડામાં કટ કરીને લેવાના. અને જો તમે આ રીતે બે ભાગ કરી અને કટ કરવાના હોય ને તો હાથમાં તમારે પ્લાસ્ટિક એવું કશુંક પહેરી લેવાનું કે જેથી હાથમાં જલન નહીં થાય. અને ત્રણ જેટલા મરચાંને મેં આ રીતે આખા જ નાના ટુકડામાં કટ કરીને લીધેલા છે. તો બધા જ મરચાંને મેં અહીં કટ કરી લીધેલા છે. હવે એને પીસવા માટે મિક્સર જારમાં ઉમેરીશું અને સાથે જ લસણ અને મીઠા લીમડાના પાન પણ લઈ લઈશું. અને ચટણીને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે એક નાની ચમચી આખું કાચું જીરું લીધેલું છે અને સ્વાદ પ્રમાણે કે પછી દોઢ નાની ચમચી મીઠું ઉમેરીશું અને પાણી ઉમેર્યા વગર જ એને આપણે આ રીતે સરસ રીતે પીસી લેવાનું છે. પેસ્ટ આપણી તૈયાર છે. હવે આપણે એને સાતળવાની છે. તો ચટણીને વધારે દિવસો સુધી સ્ટોર કરી શકાય એના માટે અહીંયા મેં વન થર્ડ કપ સિંગ તેલ લીધેલું છે. તેલ તમે વધારે ઓછું કરી શકો છો. તેલ હલકું એવું ગરમ થાય એટલે એક ચોથાઈ ચમચી એમાં હિંગ ઉમેરવાની કે જેથી હિંગ બળી ના જાય અને હિંગ આ રીતે સરસ રીતે થઈ જાય પછી આપણે જે મરચાંની પેસ્ટ બનાવીને રાખી છે એને ઉમેરી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો જરૂરથી કરી લેજો. અને ચટણીનો સરસ એવો કલર આવે એના માટે એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરી રહી છું. બાકીની વસ્તુ આપણે પાછળથી ઉમેરીશું. આ ઉમેરવું એકદમ ઓપ્શનલ છે, તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકાય, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. એનાથી તીખાશ નહીં આવશે પણ ચટણીનો સરસ એવો કલર આવશે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું અને ચટણીને આપણે પકવવાની છે. તો પાણી જે છૂટું પડ્યું છે ને એ બધું ડ્રાય થઈ જાય ને ત્યાં સુધી આપણે એને પકવીશું. જેમ જેમ પાકશે ને તેમ તેમ આ ચટણી ઠીક થતી જશે.
ત્રણેક મિનિટ જેટલો જ સમય થયો છે અને ચટણીનું પાણી ડ્રાય થઈ અને થીક થવા લાગી છે. હલકું હલકું તેલ પણ સાઈડ પરથી દેખાવા લાગ્યું છે, પરંતુ હજી એને આપણે પકવવાની છે. તો ચટણી સરસ રીતે સતળાઈ જશે ને એટલે લસણની સરસ એવી સુગંધ પણ આવશે અને ચટણીમાં એક સરસ એવી શાઇનિંગ પણ તમને દેખાશે. તો હજી ચટણીને થોડી વાર માટે આપણે પકવીશું. તો તમે જોઈ શકો છો, પહેલાં કરતાં ચટણી થીક પણ થઈ ગઈ છે હજી અને સરસ એવું તેલ છૂટું પડી ગયું છે અને ચટણીમાં સરસ એવી શાઇનિંગ દેખાવા લાગી છે. તો આ સમયે એક નાની ચમચી ખમણીને મેં ગોળ ઉમેર્યો છે. સરસ રીતે મિક્સ કરી ગોળ સરસ રીતે ઓગળી જાય અને ફરીથી સાઈડ પરથી તેલ દેખાવા લાગે ને ત્યાં સુધી એને આપણે પકવી લઈશું. ગોળ ઉમેર્યા પછી ફરીથી એક બે મિનિટ માટે મેં ચટણીને પકવી લીધેલી છે અને તમે જોઈ શકો છો સાઈડ પરથી ફરીથી તેલ દેખાવા લાગ્યું છે. તો આ રીતે તેલ દેખાવા લાગે એટલે ગેસને બંધ કરી બે નાની ચમચી લીંબુનો રસ કે પછી એની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. સરસ રીતે મિક્સ કરી લઈશું. કોઈ પણ શાકમાં તમે આ ચટણી ઉમેરી શકો છો, બહુ સરસ એવો ટેસ્ટ આવે છે. અને હા ફ્રેન્ડ્સ, આજની recipe કેવી લાગી કોમેન્ટ કરી વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. અને ચટણી ઠંડી થશે ને એટલે તેલ પણ ઉપર આવી જશે. તમે ફ્રીજમાં રાખી દસથી બાર દિવસ સુધી રોટલી, ભાખરી કે પરાઠાની સાથે ખાઈ શકો છો.